તાજેતરમાં કમોસમી વરસાદને પગલે શહેરના વિવિધ વિસ્તારોમાં પાણી ભરાવાની પ્રજાજનો તરફથી પ્રાપ્ત થયેલ ફરિયાદોને ધ્યાને લઈ આજે ભાવનગર મહાનગરપાલિકાના માનનીય મેયરશ્રી તથા માનનીય કમિશનરશ્રી દ્વારા સંબંધિત વિભાગોના અધિકારીશ્રીઓની ઉપસ્થિતિમાં સ્થળ નિરીક્ષણ કરવામાં આવ્યું. નિરીક્ષણ દરમિયાન અમુક વિસ્તારોમાં તાત્કાલિક કાર્યવાહી માટે સૂચનાઓ આપવામાં આવી હતી. અધેવાડા વિસ્તાર, અધેવાડાની સોસાયટીઓમાં પાણીની ટાંકી પાસે તથા તુલસી પાર્ક સોસાયટી વિસ્તારમાં વરસાદી પાણીનો તાત્કાલિક નિકાલ થાય તે માટે ડ્રેનેજ વિભાગના અધિકારીશ્રીને જરૂરી તકેદારીના પગલાં લેવાની સૂચના આપવામાં આવી હતી. હાદાનગરની સર્વોદય સોસાયટી તથા શિવશક્તિ સોસાયટી વિસ્તારના આગળના નાળામાં ભરાયેલ કચરો અને ખરાબો દૂર કરીને પાણીના સ્વાભાવિક વહેણમાં અવરોધ ન સર્જાય તે માટે તાત્કાલિક સફાઈ તથા જાળવણીના કાર્ય હાથ ધરવા જણાવાયું. બોરતળાવ વિસ્તારમાં મિલિટરી સોસાયટી પાસે આવેલ પૂજાનગર વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યાનું મેન્યુઅલી કે ટેકનિકલી તાત્કાલિક નિરાકરણ લાવવા સંબંધિત અધિકારીઓને સૂચના આપવામાં આવી. આ વિસ્તારોમાં તાત્કાલિક કામગીરી શરૂ કરવામાં આવશે, જેથી નાગરિકોને વરસાદી પાણી ભરાવાની સમસ્યામાં રાહત મળી રહે. તદુપરાંત શહેરમાં ઈ-બસ સેવાનો પ્રારંભ ટૂંક સમયમાં શહેરીજનો માટે થવાનો છે. આ અનુસંધાને કમિશનરશ્રીએ બસ ડેપો ખાતે ચાલી રહેલા કામોની સમીક્ષા કરી હતી અને કામ સમયસર પૂર્ણ થાય તે માટે જરૂરી સૂચનો આપ્યા હતા. ત્યારબાદ માનનીય કમિશનરશ્રીએ લગત વિભાગોના અધિકારીશ્રીઓ સાથે કૈલાસ વાટિકાની મુલાકાત લઈ ત્યાં આવતા સીપેજના પાણીના કાયમી સોલ્યુશન બાબતે ચર્ચા કરી વિભાગોને યોગ્ય કાર્યવાહી કરવા માટે સૂચના આપેલ. Report by Ejaz Shaikh, Bhavnagar.